રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણી જોટણમાં ગાયોને ફેરવવાની ખેડ કરે તડકે, આપણી જોટણમાં તડકે બાંધી દો, સારું રહે એની ઠંડીનું, કારણ કે થોડોક તડકો લાગે એટલે પાછું બપોરે પાણી બાણી પીએ, નકર પાણી હમણાં નથી પીતા, ટાઈટ બહુ પડે ને એટલે શિયાળાની. એટલે આપણે જો આ ગાયોને એક બે ભીહુંને નીકળ ફેરવી નાખ્યું. બીજા તો આ બાંધ્યા, આ થોડાક તોફાન વધારે કરે એટલે મુકાવજે, એટલે એની નથી ફેરવતા, આપણે નાના રાખી દઈએ. અને આપણે જો ધાણા એવડે એવડે થઈ ગયા, આપણે જો ત્રીજું પાણી કાઢી લીધું કાયદેસર. આપણી ધાણામાં જો હમણાં ત્રીજું પાણી કાઢી લીધું, વાંધો ન આવ્યો, જરે પાણી ત્રીજું. અને આપણી આજ જવાનું પ્લાનિંગ છે ભાણવડ. હાલો આપણી હું લેવા જવાનું ભાણવડ બતાડીએ આગળ. ખાસ બધા વિડીયો જોજો, પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણી નાવડા તને જવાનું હોય જો ભાણવડ. હમણાં કીધું કે ભાણવડ નથી કરવાનું, ઘુમરો મારે આવીએ, થોડુંક લેવું દેવું કરવાનું કરાવીએ. આવો ને આવડા હતા તમારે, હે કે ટાઈટ લાગીએ? આપણે જો ટમેટોમાં એ હીરામણના રોટલા ઘડે.
હમ હા, હીરામન રોટલા ઘડા, પરોઠા કીધા.
હે
દિવસે નિહાર બાંધા જવા તા, પરોઠા કીધા, રોટલા ઘડા.
હમ
વારન ઘડીએ ને તો પોસા થઈ ઘીમાં ગણ્યા કરે,
હમ નકર હિયારાને જે કોયલા થઈ જાય ને, કડક થઈ જાય
કડક થઈ જાય, અને ઘી થોડું થોડું સોપડવાનું જોઈએ, જાજુ તો ન જોઈએ,
ભાઈ, કહેવાય વારે.
જાજુ જ ન જોઈએ, થોડુંક જોઈએ, પણ કહેવાય કે વારે
હમ પોસારીએ નો.
પોસારીએ.
તમારે આવું ટમોય ભાણવડ કે આવડે તો?
હા, મારે આવું ફંટી લઈ લીજે, એ ફંટી લઈ લીજે.
હે
હા.
નો રાજુ આવ્યો તો હેતુ આવે તે આવે તે ને? હમ આવું ને તારે? હમ રાજુભાઈ હારો આપણે શું લાવ્યા નાસ્તામાં? કાં કહેવાય એને? ખજૂર. હા, રાજુભાઈ ને હેતુ હારું લઈ આવ્યા આપણે ખજૂર. હો, મજા આવી ગઈ ને? હમ પછી કાલે જાઉં આવું ને? હે હમ હે ખજૂર નાસ્તો કરવાના હે ને, ઘી ને ખજૂર સવારમાં ઉઠે. હા, નો ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો કે ને.
પાણી જાય જ નહીં.